Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વિસાવદર બેઠક પર આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત, ભાજપે હાર સ્વીકારી. વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ બેઠક પર પંચોતેર હજાર નવસો છ વોટ સાથે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે, જ્યારે ભાજપને અઠ્ઠાવન હજાર ત્રણસો પચીસ વોટ મળ્યા છે, જ્યારે કોંગ્રેસના માત્ર પાંચ હજાર ચારસો એકાણું જ મત મળ્યા છે. ત્યારે આ બેઠક પર ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો એક્યાસી મતે જીત થઈ છે. વિસાવદરમાં લાંબા સમયથી ભાજપના ધારાસભ્યને સત્તા મળી જ નથી. ભાજપ છેલ્લા અઢાર વર્ષથી આ બેઠક જીતવા એડી ચોટીનું જોર લગાવી રહી છે, પણ એકવાર ફરી આ બેઠક કોંગ્રેસના ઉમેદવારે જીતી લીધી છે. ત્યારે વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની પ્રચંડ જીતથી કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં એકતા ઇટાલિયાને એકાવન ટકાથી વધુ મત મળ્યા છે.